નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિકુલ એલિયા સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપનીની જે ટીમ છે એ આવી પહોંચી છે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના નાના મુંજિયાસર ગામમાં, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મરની આપણે વિઝિટ કરવા માટે આવ્યા છીએ કે જેમણે એક સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની ટોલફેરા દવાનો ઉપયોગ કરેલો છે અને એમણે એમના કપાસની અંદર છંટકાવ કરેલ છે. તો એમના મુખે જ આપણે સાંભળશું કે એનો રિઝલ્ટ એને કેવું લાગ્યું, બેનિફિટ મળ્યો છે કે નહીં, કેટલા દિવસનું રિઝલ્ટ છે, છાંટ્યા પહેલાં શું પરિસ્થિતિ હતી, છાંટ્યા પછી શું પરિસ્થિતિ છે, એ એમના મોઢે જ આપણે સાંભળશું. આપનું નામ જણાવશો?
કાંતિભાઈ કાળુભાઈ ગોંડલિયા, નાના મુંજિયાસર.
બરાબર છે. કાંતિભાઈ, તમે ટોલફેરા જે દવા છે સોશિયલ મીડિયા તો દવાનો ઉપયોગ કર્યો હતો, એના પહેલાં શું પરિસ્થિતિ હતી કપાસમાં?
કપાસમાં બધી જાતની જીવાતો હતી, મસર, થ્રીપ્સ, લીલી મસી, ધોળી મસી. પછી અમે યુટ્યુબના વિડીયો જોયો આપણે હિતેશભાઈનો, તળાજાનો.
બરાબર બરાબર છે.
પછી મીડિયામાંથી અમે અમારા કાકા જઈને અમે કીધું, ફોન કર્યો એને, મેં કીધું ભાઈ અમારે એ કે એક જ જાતમાં આવશે ટોલ
ટોલફેરા
ટોલ ફેરા કે તમારે બધી જીવાત સાફ કરી દેશે.
સાફ કરી દે છે. બરાબર છે.
પછી અમે આજે પંદર દી પહેલાં આનો રાઉન્ડ મારેલો છે. આ ફૂટ ફૂટના ડોકા કાઢેલા છે અને આમાં કોઈ પણ જાતની જીવાત કે રોગ અત્યારે કાંઈ એટલે કાંઈ છે ને આજ પંદરમો દિવસ છે.
બરાબર બરાબર છે કાંતિભાઈ. તો આજે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે કાંતિભાઈ પોતાના ખેતરની અંદર ટોલફેરા દવાનો ઉપયોગ કર્યો છે, એના આજે પંદર દિવસ થયા છે. તો તમને જે હિતેશભાઈએ જણાવ્યું હતું કે ભાઈ એક જ દવાને બધું સાફ, તો એ થઈ ગયું સાફ
આ બધું સાફ સો ટકા, સોએ સો ટકા, સોએ સો ટકા.
સો એ સો ટકા. તો આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે અત્યારે હાલ કપાસમાં કોઈ પણ જાતનું રોગ જીવાત દેખાતા નથી અને કપાસ એકદમ એક વેત ઉપરનો નવો વધી ગયેલો છે જે દવા છાંટ્યા પછી.
અને બીજું કે પાંચ વીઘામાં આમાં કમસે કમ પંદર પંપ જોઈએ. ઓરવેલો કપાસ છે, મેં દસ પંપ જ છાંટ્યા છે. અને અને શાલી મને જે આપણે જે એગરાવાળા છે હિતેશભાઈ, એને મને પચાસ એમએલ નાખવાનું કીધું હતું, મેં શાલી જ નાખ્યું છે.
બરાબર છે
મેં કીધું વધારે પંપ થાય ને એટલે શાલી જ નાખ્યું, તોય પણ રિઝલ્ટ એક નંબર મળ્યું છે.
બરાબર છે. તો આપ કાંતિભાઈના મોઢે સાંભળ્યું કે તમે કેટલા એમએલ એને દવા ઉપયોગ કરેલો છે અને એનો કેવું રિઝલ્ટ મળ્યું છે. કાંતિભાઈ, તમારે ટોટલ કપાસ કેટલા વીઘાનો છે?
મારે પચાસ વીઘાનો કપાસ છે,
પચાસ વીઘાનો. અને તમે હમણાં જે વાત કરતા હતા કે ભાઈ તમે કેટલા લીટર દવા ત્યાંથી મગાવી હતી?
અમે નવ લીટર દવા મગાવી હતી,
બરાબર છે. અને જે બીજા તમારા કાકાને એમને છાંટ્યું છે એને રિઝલ્ટ કઈ રીતના?
એને સોએ સો ટકા રિઝલ્ટ મળ્યું છે.
બરાબર છે. તો આપ ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો કે આ દવા વાપરવા જેવી છે કે કેમ?
સોએ સો ટકા આખું વીસીને વાપરવા જેવી છે.
બરાબર, પૂરતું પરિણામ મળે છે.
હા.
તો આપ સર્વ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ અને આપ સર્વ સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની જે ટોલફેરા દવા છે એમનો આપ આપ કપાસના અંદર પૂરેપૂરું રિઝલ્ટ મેળવી શકશો અને આપ સારું એવું પરિણામ મેળવી અને આપનો કપાસ બચાવી શકશો. અસ્તુ.